હા, બોલો બોલો, શું કહેતા હતા તમે?
હા હા, આશીષભાઈ, જય શ્રી કૃષ્ણ. એવું છે ને, અમે ગોંડલ રહેતા હતા ઘણા ટાઈમ છે ભાઈ.
જય શ્રી કૃષ્ણ. બરાબર.
પછી એટલે મેં ગુજરાતીમાં કાલે આ વાંચ્યું ગ્રુપમાં થોડીક, મારી દીકરી એવી છે ને, મને ખબર એ જ કીધું, મેં કીધું આ બધું આવું પુષ્ટિ માર્ગમાં આપણું આવે છે અને અમે આમાં સામેલ થયેલા, અમારે એટલું બધું શોષણ કર્યું હતું એની અંદર ગટુ બાવાની હવેલી છે ને, એટલે કાલે મેં વાંચ્યું એમાં મારું ગુપ્ત છે ભાઈ,
કઈ હવેલી છે? કઈ હવેલીમાં?
વ્રજદર્શન હવેલી ભોજપરા ગોંડલ ગટુ બાવાની હવેલી છે પ્રહલાદ કોટવાળાની.
બરાબર, વ્રજ દર્શન હવેલી, બરોબર.
હા હા, વ્રજદર્શન હવેલીમાં તો બહુ જ ચાલે છે ત્યાં બધું
તો
અતિશય ચાલે છે. અને હા,
મને ખાલી એમ જણાવો ને કે એટલે તમને પણ એ લોકોએ આમાં ભોળવી દીધા હતા?
અમને ભોળવી દીધા હતા, અમને ભોળવી દીધા.
અચ્છા,
અમે આશીષભાઈ આમાં ભોળપણામાં એટલા અમે ભોળો, મારી તો આપીતી બહુ મોટી છે, પણ અત્યારે તમારી સાથે જ વાત કરી શકું છું. મારું બધું ગુપ્ત છે, કારણ કે અમારું રાજકોટ ફેમિલી બધું છે. અહીંયા અમે અમદાવાદ રહેવા શિફ્ટ થઈ ગયા, અમે ગામ છોડી દીધું.
બરોબર.
અત્યારે અમે અત્યારે અમદાવાદ આવી ગયા છીએ રહેવા, કારણ કે અમારે તુષારના પછી કે તમે તો બધું આ થઈ ગયા પછી તમે તો બધું આ કરી શકો ને તે શકો, મારે બોલવું શું એવા શબ્દ બધા કહેતા મને. એટલે પછી અમે ગામ છોડીને અત્યારે અહીંયા આવી ગયા છીએ. અને ત્યાં અત્યારે આ મણિનગર વાળા બાળકો બધા સોની સમાજ છે, એટલો બધા એટલા ફસાઈ ગયેલા છે ને. અમે ઘણી વખત મેં મારું તો જીવન પરિવર્તન પુરુષોત્તમ બાવાના વંચનામૃત મહાપ્રભુની વાણી સાંભળી સાંભળીને જ થયું છે. હું ઘરની બહાર ક્યાંય નીકળતી નથી.
બરોબર.
હું આમાં થઈ ગયા પછી મને સાચી બધી ખબર પડી ગઈ ને કે આ બધું ખોટું થાય છે. આમાં મને હૃદયમાં બહુ ઉદ્વેગ થતો હતો. પણ આપણે આજે ક્રાંતિ મહાપ્રભુજીની કૃપાથી લઈ આવવાનો, હું સાંભળું છું તમારા વિડીયો બધા, મને હૃદયમાં આનંદ થાય છે કે મારે બોલવું છે, બોલવું છે. હું હિંમત કરીને ફોન કર્યો આશીષભાઈ.
હું તમને ખાલી એટલું કહું છું કે તમે તમારું નામ ન બોલો તો તમારી આપવીતી લોકો સુધી પહોંચે ને.
આ તો મારો અવાજ બદલાવીને તમે કહેજો.
એ ભલે વાંધો નથી, ભલે વાંધો નથી, બોલો ને તમે.
અને આ હું તમે કદાચ કહી દો ને તો મને કોઈ વાંધો નથી, કારણ કે ત્યાં ગટુબાવાની હવેલીમાં ઓળખવા વાળા મને બહુ છે.
બરોબર.
એટલી મને અત્યારે હું બોલું છું ને તો મને આમ શ્વાસ ચડે છે, એટલું મને ત્રાસ એ લોકો એના ઓરિજિનલ બધાને મેં કીધું હતું કે જે આ ખોટું થાય છે, આ ખોટું થાય છે, તો તમે લોકો ખોટા છો, અમારા માણસ તો બધા સાચા છે. એ કે અમારા ભેગા રહેવા વાળા તો બધા એ કે અમે વર્ષોથી એ લોકોને જાણ.
ઓ,
અમે આ બધું કીધું છે, બાવાની વાત આ બધી કરી છે. બાવાને બધા એ લોકોને તો પૈસા સિવાય બીજી વાત નથી. અને સોના રણે તો એની વહુ ને એની દીકરીઓને બધાને લઈને ત્યાં આવે છે અત્યારે હાલમાં.
મેં કેટલી વખત એ લોકોને કીધું તમે આ બધું બંધ કરો, નહીં કરો, તમે બધું બંધ કરો. અમને તો એમ જ કહેતા કે તમે આ બધી તમારી છોકરીઓને તમે નહીં આવો તો તમને લોકોને જીવડા પડશે, તમને તો બધા નરકમાં જાશો. ના લીલાની અત્યારે અહીંયા કપલ 3-4 એવા છે, આ જ ધંધો કરે છે. ઘણી વખત હું તમે ગ્રંથો સાંભળો, આ મહાપ્રભુજીના ગ્રંથો, તમને આ કામાખ્યાન દોષ, નિષ્કામ લીલા, હું બધા ગ્રંથો સાંભળતી તો કે પુરુષોત્તમ બાબા એટલે હું કરી લેવાના છે, આ તો મોટું બધું ગ્રુપ છે, આ મહાપ્રભુજી લીલા છે બધી, બધા ગ્રંથોના પ્રમાણે આપી આપીને બધા આ લોકો વાત કરતા હશે.
પણ બેન, હું તમને એમ કહું છું, તમે કેટલા વર્ષ પહેલા ફસાયા હતા આમાં?
અમે એકલા અમે તો મેં છોડ્યું ને 8 થી 9 વર્ષ થઈ ગયા. અમે તો 20 વર્ષ, 20-25 વર્ષ આમાં ફસાયેલા રહ્યા.
તો તમારા ઘરવાળાને ખબર નહોતી કે તમારે ત્યાં અંગીકાર થવા જવું પડે છે?
ના, અંગીકાર નથી થઈ અસીલભાઈ, અંગીકાર નથી થઈ, પણ મને સત્સંગ એવો દેતા હતા આ લોકો, એમ કે બધું સ્મરણ કરવું જ જોઈએ તમારે એ એટલા માટે અંગીકાર તો હું ઘરની બહાર અમારે એટલી સ્ટ્રીક્ટ અમે દરબારની જેમ જ રહ્યા છીએ, એટલે એમ બહાર નીકળવાનું નહોતું.
બરોબર.
પણ એક સારું ઘર ને સારી છોકરીનો પરિવાર જોઈને આ લોકો કઈ રીતના મારી પાસે ત્રાસ આપતા ને લૂંટ આપતા ને એ આપી ગયા મારે કેવી રીતે.
બહુ એટલે તમે અંગીકાર નહોતા થયા, પણ તમારી પાસે પ્રેશર બહુ બધું હતું કે તમે ગમે તેમ કરીને અંગીકાર થાવ.
ના ના, હા, અમને અમારે કારણ કે ઘર અમારું એટલું મોટું હશે, હું પરિવારમાં ન કહી શકું, ઘરનાઓને ન કહી શકું, અને આજુબાજુમાં સત્સંગ રહેવા વાળી બધા એમ જ કહેતા કે ના ના બાવન કે તમારે જવું જોઈએ, તમારું તન મન ધન બધું અર્પણ કરવું જોઈએ. એટલે અમને કેટલા ઘોડા, અમે ઘરની બહાર કોઈ નીકળેલા નહીં, અને ત્યાં એવી રીતના હવેલીમાં સતત જવા માંડ્યા અને સતત ચાર બાજુ આ જ પ્રહાર થતો કે આ કરવું જોઈએ, આ કરવું જોઈએ, આ જ કરવું જોઈએ, બીજી કોઈ વાત જ નથી. સત્સંગમાં પદો દ્વારા એમને આ જ સમજાવવામાં આવતું.
અને તમારી દીકરીને પણ એ લોકો આમાં સંડોવવા માંગતા હતા?
હા, એ માગતા હતા. હા, અત્યારે તો બે સાસરે વહી ગયું છે બે, પણ અમે એને કોઈ અમે ગયા નથી, અંગીકાર થયા નથી, અમે વિરોધ જ કરતા હતા.
ઓ,
પણ પ્રેશર એટલું બધું આ લોકો આપતા હતા અને વહુજીને બધાને આ બધી ખબર છે. અમે કહેતા, અમે પ્રતિકાર કરવાની ઘણી કોશિશ કરી, પણ એમાં પ્રતિકારમાં અમે એક બે જણા, બાકી આખું યુથ જ જતું બધું આ માળવા વાળું છે.
બરોબર. તો આ તમને એ લોકો પ્રેશર આપતા અને તમને સત્સંગમાં શું શું ભણાવતા હતા, મને જરા કહેશો? કયા પદો દ્વારા એવું સમજાવતા હતા?
આ બધા ઓલા આ લંકાગઢ ઓલા રામનું પદ આવે એમાં, પછી દાન લીલામાં, બધા પદની અંદર ભાવાર્થ તો બધું આવી આવા ગૂંટ બધા કાઢી કરીને એમ જ કે બધું બસ આ જ કરવાનું છે, આ જ સાચું છે, બીજી વાત જ નહીં. ગોંડલમાં એટલો પાપાચાર વધી ગયો છે ને, મને એમ છે કે બિઝનેસ અમે છોડી દીધો, અમારી પરિસ્થિતિ એવી થઈ ગઈ. અમે અમદાવાદ અમારી દીકરી ગઈ છે ને, આ બધું શિફ્ટ થઈ ગયા છે કે કોઈ બાળકો કે કોઈ વૈષ્ણવ આજુબાજુ મારે રહેવું જ નથી. મારે મને ગટુ બહુ જ ઠાકોરજી ભરી દીધા છે. અમે એકાંતમાં અત્યારે ઘરમાં રહીને જ પ્રભુની સેવા કરી છે. આ બધું છોડી દીધું ને પુરુષોત્તમ બાબા જે ગ્રંથો સમજાવે છે ને, મારે ઘણી વખત મને એમ જ થતું કે પુરુષોત્તમ બાબાને હું કોઈ દિવસ ઘરની બહાર નીકળતી મારે મળવું છે અને મારે આપવીતી બધી કેવી છે બાબાને, પણ હું કોઈ સંપર્ક કરી શકી જ નથી બાબાનો. એટલે આજે આપણે જે ક્રાંતિકારીમાં હું આ જોઈન્ટ કાલથી થઈ ને પછી મને મનમાં બહુ એમ થયું, મહાપ્રભુ ઉત્સાહ આવે છે, મારે માર્ગની આ સેવા કરવી છે કે આ લોકો જે બે દીકરીઓ બહુ છે ને ફસાઈ છે ને બચાવવાની કોશિશ મારે તમારી જેમ પ્રભુ મને સામર્થ્ય આપે ને તો બે જીવન હું બચાવી શકું.
ના બેન, એટલે તમે જે અત્યારે મને ફોન કરીને જણાવ્યું છે એ જ તમારા માટેની બહુ મોટી સેવા છે. મારું ખાલી એટલું કહેવું છે કે તમે તમારું ધ્યાન રાખજો. અને તમે કઈ હવેલી કીધી ગોંડલની?
હા, ગોંડલની વ્રત દર્શન હવેલી.
વ્રજ દર્શન હવેલી. અને એમાં ગોસ્વામી બાલક કોણ?
આજ ગટુબાવા, ગટુબાવાનું નામ જ કલે ને પ્રહલાદ ભટ્ટમાં આખી વાત
હા હા, એટલે પ્રહલાદ પાર્ટી પ્લોટ ચરણાટ હવેલી વાળા ગટ્ટુ બાવાની જ વાત કરો છો?
એની જ છે. હા હા, એની જ છે, એની જ હવેલી છે,
બરોબર બરોબર. તો એ ગોંડલ ક્યારે આવતા હોય છે?
એની જ છે. ગોંડલ લોકો દર બારસે બ્રહ્મ સંબંધ દેવા આવે છે ત્યાં.
બરોબર. એ એકલા જ આવતા હોય છે?
એટલે અમે તો એ એકલા ક્યારેક ગુરુજીને લોકો પધારે, ક્યારેક એના રાજાને લઈને આવે, ક્યારેક અમસ્ત એમ કે પધરામણી હોય, કોઈ મનોરથ હોય, એવી રીતના એ લોકો ત્યાં આવતા.
બરોબર બરોબર.
અને અમને તો ફસાવાની કોશિશ એટલી કરી, અમને વહુજીને કીધું કે આ બધું કે આવી રીતના કરે છે, તમારા માણસો ભેગા આવે એ બધા આવી કામ વૃત્તિ કરે છે. તો વહુજી એમ જ કીધું કે ના ના, અમારા માણસો તો બધા બહુ સારા હોય, તમે લોકો જ હશો. પછી એકલા તો આ ક્રાંતિકારી ત્યારે તો કઈ હતી ને, એટલે એકલા તો હું શું કરું, એટલે મેં તોડવાનું જવાનું બધું ઓછું કરી નાખ્યું. એ સમયમાં મને આ લોકો એમ કહેતા ને કે આ બધું ન કરીએ તો હળે દેશ, તો મને કમરનો સખત દુખાવો થયો. એટલે બધા એમ કે જો તમે જાતા નથી ને, મેં કીધું ભલે હું મરી જાઉં પણ હું કોઈ દિવસ અંગીકાર તો થઈશ જ નહીં.
બહુ સરસ બેન, બહુ સરસ. તમારા જેવા મક્કમ વૈષ્ણવની જરૂર છે. મહાપ્રભુજી તમારી સાથે સદાય છે, તમે ચિંતા ના કરશો, કોઈ ડર ના રાખશો, બરાબર?
અને
અને જે કંઈ પણ આમાં તમને જે જ્યારે પણ કોઈ તમને કોઈ પણ સાથે માથાકૂટ કરે તો તમે મને ફોન કરજો.
ના, હા, ચોક્કસ ચોક્કસ ચોક્કસ.
હા ને બેન?
અને મહાપ્રભુજીની આશીષ છે ને, મહાપ્રભુજી અપરંપાર કૃપા, ગ્રંથો સાંભળી સુરત ગ્રંથના પાઠ કરી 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 મને મહાપ્રભુજી સામર્થ્ય આપ્યું. એ લોકો મને ફોન તો નથી કે મારાથી ને બીવે, એને એમ કે અમને આ લોકો ભારતીબેન અમારા વિરુદ્ધ થઈ ગયા છે અને અમારો ભાંડો ફોડશે તો.
ના ના બેન, તો જેને જે બોલવું હોય તે બોલે, તમે ચિંતા ન કરો, બરાબર? અને જે કંઈ પણ તમને કંઈ પણ પ્રોબ્લેમ થાય ને તો હું પોતે એડવોકેટ છું હાઈકોર્ટનો, કોઈ તમને અડી નહીં શકે.
હા હા
મહાપ્રભુજીની ખૂબ કૃપા છે, તમે ચિંતા જરાય ના કરશો. અને મહાપ્રભુજીનો જ આપણો આશ્રય છે.
હા,
હું ભલે એડવોકેટ છું તો પણ મહાપ્રભુજીની કૃપાથી જ થયો છું. એટલે કંઈ પણ થાય ને બેન, ફોન કરજો મને.
ચોક્કસ ચોક્કસ સાહેબ, ચોક્કસ.
હા ને બેન? હા હા હા, જય શ્રી કૃષ્ણ.
તમે મને તો તમે જય શ્રી કૃષ્ણ. હા, જય શ્રી કૃષ્ણ.